આવનારી ચોવીસ કલાક બાદ ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે રાજ્યની અંદર મિની વાવાઝોડાની જેમ તોફાની માવઠું આવી રહ્યું છે. અત્યારે હવે પછી હવામાન વિભાગ તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારે આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર ચોંકાવનારી આગાહી સામે આવી છે, જેની અંદર હવામાન વિભાગે આગાહીના દિવસોની અંદર મિત્રો લોકોને ઘરની બહાર ન નીકળવાને લઈ અને શક્ય હોય તો મુસાફરી ન કરવાની પણ અત્યારે સૂચના આપી દેવામાં આવી છે. રાજ્યના અમુક વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાના કારણે કાચા મકાનોને અસર આવી શકે તે પ્રમાણેની સૂચના, તો બીજે તરફ મિત્રો ભારે પવન અને થંડરસ્ટોર્મની એક્ટિવિટીના કારણે વીજળી વ્યવહાર વીજળી ગુલ થવાની પણ સમસ્યા આવવાને લઈ સૂચનાઓ થઈ જાહેર. હવામાન વિભાગે આપણે આજના વિડીયોની અંદર આ તમામ આગાહીના નકશાઓ જે રજૂ કર્યા, તો બીજી તરફ મિત્રો આ માવઠું કઈ તારીખે રાજ્યમાં ક્યારે શરૂ થશે, કયા ભાગોમાં કેટલા કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાશે અને બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ આગાહી આપવામાં આવી છે. આ માવઠા પછી પણ રાજ્યની અંદર વરસાદની આગાહી અંબાલાલ પટેલે શું કરી છે, આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો તમે અહીં ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી ભારતની તસવીર જોઈ શકો છો, જેની અંદર દક્ષિણી ભારતના રાજ્યોમાં અત્યારે ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. શરૂઆતનો વરસાદ તીવ્ર થંડરસ્ટોર્મ અને કડાકા ભડાકા સાથે અને મિત્રો ભારે પવન સાથે આવતો હોય છે. એ જ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો આ માવઠું ભારે પવન અને આંધી વંટોળ સાથે આવશે. ઉત્તરી ભારતના દિલ્હી, રાજસ્થાન, હરિયાણાથી છત્તીસગઢના ભાગોમાં પણ છેલ્લી ચોવીસ કલાકની અંદર આંધી વંટોળ સાથે ધોધમાર વરસાદ નોંધાણો છે અને તમે જોઈ શકો છો ઉત્તરી ભારત ઉપરથી પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પાકિસ્તાનના ભાગોમાં પણ અત્યારે તોફાની આંધી વંટોળવાળો કેટલાક ભાગોમાં વરસાદ શરૂ છે. રાજસ્થાન અને લાગુ પાકિસ્તાનના ભાગો ઉપર મિત્રો એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમ ગુજરાત ઉપર ધીમે ધીમે સરકશે અને ગુજરાત ઉપર આવ્યા પછી આ સિસ્ટમ મિત્રો અન્ય કોઈ દિશા તરફ આગળ વધે એ પ્રમાણેના પરિબળો ન હોવાના કારણે ગુજરાત ઉપર જ ત્રણ દિવસ સુધી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રહેશે અને ગુજરાતની અંદર મિત્રો ભર ઉનાળાની અંદર ચોમાસા જેવો માહોલ જામશે. અપર મિડ અને ખાસ કરીને લોઅર લેવલના વાદળોની અંદર અને મિત્રો પવનની અંદર ભારે અસ્થિરતા ઊભી થવાના કારણે આ માવઠાના દિવસો દરમિયાન તીવ્ર થંડરસ્ટોર્મ થવાની શક્યતા પણ રહેશે. તીવ્ર કડાકા અને ભડાકા સાથે તો અમુક વિસ્તારોની અંદર વીજળી પડવાની પણ સંભાવનાને લઈ લોકોને સાવચેત અને ખાસ કરીને મિત્રો સુરક્ષિત રહેવા માટેની પણ સૂચના આપવામાં આવી દીધી છે હવામાન વિભાગે. આપણે આ માવઠું મોડલના આધારે જોઈએ, હવામાન વિભાગની આગાહીની સાથે નિષ્ણાંતો તરફ જોઈએ. પહેલાં તો અત્યારે લેટેસ્ટ જે ગુજરાત હવામાન વિભાગના આગાહીના નકશાઓ આવ્યા એ જોઈએ તો તો તમે જોઈ શકો છો અત્યારે જ આવી રહેલી અપડેટની અંદર મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર ખાસ કરીને આવનારી ચોવીસ કલાક પછી એટલે કે ત્રણ તારીખની સાંજના સમયગાળા દરમિયાન રાજસ્થાન લાગુના ગુજરાતના સરહદી વિસ્તારો અને કચ્છના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ સાથે માવઠાની શરૂઆત થઈ જશે. જેમ જેમ મિત્રો ચાર તારીખ પાંચ તારીખ આવતી જશે તેમ ઉત્તર ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ આ માવઠાની શરૂઆત થઈ જાય. તો બીજી તરફ ચાર તારીખના દિવસે પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રની અંદર પણ વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ જશે. હવામાન વિભાગની આગાહી અનુસાર તમે જોઈ શકો છો ચારમી મેના દિવસે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, આ સાથે જ પૂર્વ ગુજરાતના મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા, તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર આ માવઠાની હળવાથી મધ્યમ પ્રકારની આગાહીની સાથે શરૂઆત થઈ જાય. પરંતુ મિત્રો પાંચમી તારીખથી આ સિસ્ટમ ગુજરાત ઉપર બરોબરની આવી જશે અને ગુજરાતની અંદર માવઠાની તીવ્રતા અને વિસ્તારો ભારે વધે. તમે જોઈ શકો છો પાંચ તારીખે કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર પણ હવામાન વિભાગની આગાહી અનુસાર તમામ જિલ્લાની અંદર માવઠા છૂટાછવાયા વિસ્તારોની અંદર શરૂ થઈ જાય. તો છઠ્ઠી તારીખે સૌથી વધુ અસર આ માવઠાની નોંધાઈને જોઈ શકો હવામાન વિભાગે જાહેર કરેલા નકશાની અંદર છઠ્ઠી મેના દિવસે સમગ્ર સૌરાષ્ટ્ર, જેમાં દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, આ સાથે જ મિત્રો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગ કરી રહ્યું છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ આણંદ, વડોદરા, પંચમહાલથી લઈને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, પૂર્વ ગુજરાતથી ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર પણ ભારે માવઠાની આગાહી હવામાન વિભાગ છઠ્ઠી તારીખે. આ સાથે જ સાત તારીખે પણ જોઈ શકો છો કચ્છ, બનાસકાંઠા, સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં આ માવઠાનું ભારે જોર જોવા મળી શકે. આ સાથે જ આઠમી તારીખના દિવસે પણ માવઠું ગુજરાત રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો ભારે તબાહીની જેમ તોફાની વરસાદ સાથે જોવા મળે તે પ્રમાણેની આગાહી ગુજરાત હવામાન વિભાગે અત્યારથી જ કરી દીધી છે. વધુમાં તમે જોઈ શકો છો આ રીતે મિત્રો ત્રણ તારીખ, ચાર તારીખથી લઈને છેક અગિયારથી બાર તારીખ સુધી રાજ્યની અંદર આ પ્રમાણેનું મહા વાતાવરણ જોવા મળી શકે. જેમાં થંડરસ્ટોર્મની આગાહીની પણ અત્યારે જોવા જઈએ તો જોઈ શકો છો નકશાઓ રજૂ થયા છે, જેની અંદર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોથી લઈ પૂર્વ ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોમાં સૌથી વધુ અસર નોંધાઈ શકે અને મેઘ ગર્જનાની સાથે આંધી વંટોળ સાથે ધૂળની ડમરીઓ ઉડે એક મિની વાવાઝોડાની જેમ પવનો ફૂંકાવાની શક્યતા રહેશે.
અને હવે પછી મિત્રો આપણે આવનારી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ જાય અને કયા દિવસે રાજ્યના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીના વરસાદોને જોવા મળે તે જોઈએ.
તો મિત્રો, આવનારી ખાસ કરીને અમુક કલાકો, જેમાં ત્રણ તારીખની સાંજથી લઈને ચાર તારીખના દિવસ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં એક મોટી હલચલ અને પલટો શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો કે સાંજના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર આ માવઠાની શરૂઆત રાજસ્થાનવાળા ભાગો પરથી ભારે પવન સાથે આંધી, તોફાન અને વંટોળ ફૂંકાતો હોય એ પ્રમાણે ઉત્તરી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠું જોવા મળી શકે. આ સાથે જ જોઈ શકો છો, ચોથીમી મેના દિવસે સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણમાં અંદર પલટો જોવા મળે. આ સાથે પૂર્વ ગુજરાત અને લાગુના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ચાર તારીખે જોઈ શકો છો મિત્રો, અમરેલી, જૂનાગઢ, આ સાથે બોટાદ, ભાવનગરથી લઈને મધ્ય ગુજરાતના અમદાવાદના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર એમાં પણ રાત્રિ દરમિયાન મિત્રો ઉત્તર ગુજરાત લાગુના જે તમામ જિલ્લાઓ છે છૂટાછવાયા તે ભાગોમાં વાતાવરણની અંદર એક મોટી અસ્થિરતા આવે અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાથી લઈ અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારો અને મિત્રો મધ્ય ગુજરાતના પણ વડોદરા, દાહોદ સુધીના પંથકોની અંદર ચાર તારીખે આ માવઠું ભારે જામે. પરંતુ પાંચ તારીખે વધુ વિસ્તાર વધવાની શક્યતા છે ને જેને લઈ જોઈ શકો છો પાંચ તારીખે ઉત્તર ગુજરાત લાગુના જિલ્લામાં ભારે માવઠું જોવા મળે, તો દક્ષિણી ગુજરાતના પણ તમામ જિલ્લાઓની અંદર આ માવઠાની અસર નોંધાય. આપને જણાવી દઈએ કે ખાસ કરીને એક મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર પાંચ તારીખે ફિટ થઈ જશે ને ત્યાર પછી ગુજરાત ઉપર જ આ સિસ્ટમ બેથી ત્રણ દિવસ સુધી ટકી રહેવાની છે ને જેના કારણે તમે જોઈ શકો છો ગુજરાતના છૂટાછવાયા વિસ્તારો હશે કે ત્યાં વધતા ઓછા પ્રમાણમાં તમામ જગ્યા ઉપર હળવો, મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાય. જેમાં મિત્રો પાંચ તારીખના દિવસ પછી છ, સાત અને આઠમી મે આ ત્રણ દિવસ માવઠાના મુખ્ય દિવસો રહેશે ને જેની અંદર ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં એકથી દોઢ કલાકની અંદર જ બે ઇંચ સુધીના પણ વરસાદો ખાબકી શકે છે. જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી થઈ તે ભાગોમાં ત્રણથી ચાર ઇંચ સુધીના પણ વરસાદના આંકડાઓ આવી શકે. અને અત્યારે જોવા જઈએ તો મિત્રો આ સિસ્ટમ કઈ વિસ્તારો ઉપર વધુ સ્થિત થાય તેના પર આધાર રહેશે. વધુ વરસાદવાળો વિસ્તાર અરબી સમુદ્રની અંદર પણ જઈ શકે છે, પરંતુ હાલ પ્રમાણે જોવા જઈએ તો આ સિસ્ટમની સૌથી વધુ અસર ઉત્તર ગુજરાત લાગુના કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર લાગુના પૂર્વ પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના કચ્છ અખાત લાગુ કંડલાથી લઈ સૌરાષ્ટ્રના જોઈ શકો છો અને દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારો છે કે તે ભાગોમાં વધુ જોવા મળી શકે. જેમાં પણ અમે મિત્રો મોડલના આધારે થોડું આપને જણાવીએ તો તમે જોઈ શકો છો આવનારા આઠ દિવસની અંદર વરસાદની ગતિવિધિ બતાવતો, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરાવાળા વિસ્તારનો રૂટ છે કે ત્યાં ત્રણથી બે ઇંચ સુધીનો વરસાદ. આ સાથે જ કચ્છના અખાત, સુરેન્દ્રનગર, થાન, જામનગર લાગુના વિસ્તારોમાં પણ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ. સૌરાષ્ટ્ર, આ સાથે જોઈ શકો જૂનાગઢ લાગુના વિસ્તારોમાં પણ ત્રણ ઇંચ સુધીનો વરસાદ, પોરબંદરના વિસ્તારોમાં પણ ત્રણ, દ્વારકા, આ સાથે દરિયાના કાંઠાના ભાગોમાં ભારે પવન ફૂંકાવાની સાથે મિની વાવાઝોડા જેવો માહોલ બની શકે છે. મિત્રો, ચોમાસાની જેમ જાણે આ એક મોટો રાઉન્ડ રાજ્યમાં માવઠા રૂપે આવતો હોય તે પ્રમાણેની અત્યારે અનુમાન જોવા મળી રહ્યા છે.
આ માવઠું માત્ર એક બે દિવસ જ નહીં, પરંતુ મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી રાજ્યની અંદર આ સિસ્ટમ ઉપર જ રહેશે, જેના કારણે મુખ્ય દિવસો રહેશે તો આઠ, નવ, દસ અને અગિયારમી મે સુધી તમે જોઈ શકો છો ગુજરાત ઉપર આ માવઠારૂપી સિસ્ટમના વાદળો જોવા મળી રહ્યા છે. તો બાર તારીખે આ વરસાદની ગતિવિધિ પણ જોવા મળશે, પરંતુ ઓછી શક્યતા, ઓછી સંભાવના, પરંતુ બાર તારીખ સુધી તો રાજ્યની અંદર માવઠાની સારી એવી અસર નોંધાઈને તેર તારીખથી રાજ્યનું વાતાવરણ ચોખ્ખું થવા લાગે. પરંતુ આગળની આગાહીમાં જોવા જઈએ તો અંબાલાલ પટેલ તરફથી વધુમાં આગાહી કરવામાં આવી, એમાં આપણે જોઈએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યની અંદર ચાર તારીખથી દસ તારીખની વચ્ચે આંધી, વંટોળ અને ભારે પવન સાથેની આગાહી એમણે પણ આપી દીધી છે. ભર ઉનાળે રેનકોટ કાઢવાની ફરજ પડી શકે છે, કારણ કે લાંબો આ રાઉન્ડ ચાલશે. ઉત્તર ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક વિસ્તારો છે કે ત્યાં પચાસથી લઈ સાઠ કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાઈ શકે છે. આ અંબાલાલ પટેલે કહ્યું કે અમુક ભાગોમાં ભારે પવન ફૂંકાવાના કારણે વૃક્ષોના મૂળિયાઓ હલી જાય, આ સાથે જ વરસાદ પડવાના કારણે હળવા પૂરની પણ સ્થિતિ બની શકે. આ પ્રમાણેનું એક ભારે માવઠું રાજ્યની અંદર આવી રહ્યું છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો અગિયારથી લઈને બાવીસમી તારીખની વચ્ચે પણ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી શરૂ રહે એ પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર આ આંધી, વંટોળ અને તોફાન સાથે આવનારી ચોવીસ કલાક પછી રાજ્યની અંદર માવઠાની શરૂઆત થઈ જાય. ત્યાર પછી ધીમે ધીમે પાંચ તારીખથી વધુ જોર પકડે ને પાંચથી દસ તારીખની વચ્ચે ભારે અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ સાથેનું પણ માવઠું રહે. ગુજરાત હવામાન વિભાગ તરફથી આ માવઠાની આગાહીની લઈને અગાઉથી જ મિત્રો તમે જોઈ શકો છો અહીં એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગનું કહેવું છે કે આ અસર ઘણા બધા વૃક્ષો પણ તૂટી શકે છે. આ સાથે જ પપૈયા, બનાના એટલે કે કેળાના અને પપૈયાથી કેરીના પાકોને ભારે નુકસાની પણ આવી શકે છે. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર અમુક જે નબળા મકાનોમાં રહેતા લોકો છે તેમને પણ ભારે અસર થઈ શકે છે ને હળવી વસ્તુ ભારે પવનની અંદર વાતાવરણમાં ઉડી શકે તે પ્રમાણેની અત્યારે એડવાઇઝરી જાહેર થઈ છે અને ખાસ લોકોને આગાહીના દિવસો દરમિયાન સુરક્ષિત જગ્યા ઉપર જવા માટેની સૂચના, શક્ય હોય તો એ દિવસો દરમિયાન મુસાફરી ન કરવાની, આ સાથે જ ઘરની અંદર રહેવા માટે દરવાજા બંધ કરીને રહેવા માટેની સૂચના આપવામાં આવી. ખાસ કરીને આગાહીના દિવસોમાં વીજળી પડવાની પણ સંભાવના હોય લોકોને યોગ્ય જગ્યા ઉપર જવાની સૂચના. તો બીજી તરફ મિત્રો વીજળી પણ ગુલ થઈ શકે છે, ભારે ઇલેક્ટ્રિક વસ્તુઓને
બોર્ડમાંથી અનપ્લગ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. અને ખાસ કરીને મિત્રો, તમે જોઈ શકો છો, આ એડવાઇઝરીના આધારે અંદાજ લગાવી શકો કે ગુજરાત રાજ્યની અંદર આંધી, વંટોળ અને ભારે પવન સાથેનું આ માવઠું આવી રહ્યું છે. સાવચેત રહેજો.